સદગુરુ શ્રી જીવનજી મહારાજ કી જય, શ્રી કૃષ્ણદાસ મહારાજ કી જય, નામદેવ કબીર સાહેબ કી જય. સદગુરુની અનંત કૃપા અને પરમાત્માની પૂર્ણ કૃપાથી નિજ ધામ શ્રી કૃષ્ણધામ રામ કબીર મંદિર ગુરુ વંદના મહોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે સર્વ હરિભક્તોના જીવનની અંદર સૂરજના પ્રથમ કિરણથી જ સદગુરુની અનન્ય કૃપા રહે અને ધાર્મિક આધ્યાત્મિકતામાં મન પરોવાયેલું રહે એવી ભાવના સાથે ગુરુના શરણમાં, સદગુરુ શ્રી જીવનજી મહારાજ અને કૃષ્ણદાસ મહારાજના શરણમાં રહી ધર્મનો વારસો પોતાના બાળકો સુધી પણ પહોંચાડીએ. વર્તમાન પરિસ્થિતિમાં આ ખૂબ જ જરૂરી છે. વ્યસન અને ફેશનની અંદર આપણે જ્યારે ડૂબી રહ્યા છીએ ત્યારે બાળકોને આનાથી મુક્ત કરીએ અને આપણા સમાજના નવનિર્માણ કરીએ. આજે સદગુરુ વંદના મહોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે મુખ્ય દાતાઓ શ્રી સુજ્ઞ સૂર્યાબેન ચતુરભાઈ તિલવાડા અને અલાયા અર્પિત સુભાષભાઈ ધાણકિયા, બોડેલી વડોદરાના સાનિધ્યમાં આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે સર્વ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર અને સર્વ પ્રકારથી શારીરિક, આર્થિક બધી રીતે સદગુરુ એમને સુખ આપે એવી ભાવના સાથે આજે જ્યારે આ યજમાન ગામ જયપુર ખૂબ જ સુંદર આયોજન સાથે ઉજવી રહ્યો છે ત્યારે અને અમારી 108ની ટીમ પણ ખૂબ જ સેવા આપી રહી છે, ત્યારે સર્વ હરિભક્તો બાળ ગોપાલ સહિત પધારો એવી ભાવના સાથે વિરમું. સર્વને રામ કબીર, રામ કબીર, રામ કબીર.